મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
આમ એવું પેટમાં દુખાય છે ના પૂછ્યા. હવા એક આ કેટલા વાગ્યા? એક વાગવા આવ્યો. આમ એવું થાય, આ ડોશી અત્યારે રોજતી નહીં. એક તો તુજે આ હવે નાસ્તો કરવાની ટેવ છે, હવે નાસ્તો કર્યો નહીં કે શું કરે છે? ઘરના ખૂણામાં આખો દાડો છે બેસી રહે છે. તો શું કરે ખૂણામાં બેસીને આખો દાડો? આ રોધી હોય તો શું ખાઈ લે તો ઈમો ને ઈમો તો પેટ પેટ સોટી ગયું ઈમો મારા મારા ઈમો ને ઈમો તો તુજે. ડોશી, એ ડોશી,
પૂછો.
આ કેટલા વાગે, કેટલા વાગે માથા તડકો તડકો તો કેટલા આવે તો માથા આવ્યો છે.
હેનો રઘવા ઉપડે. તે તડકો તો આવે, તે તડકો ના આવે તો અંધારું થાય અત્યારે.
એ હજી રોધ્યું નહીં હજી?
રોધું છું, હા કહો હમણાં.
તાણા રોધવાન કર, રોધવાન કરજે હવે.
હજુ એક વાગ જ નતો, 10 વાગી ગયા રાતના.
મને પેટમાં આમ રવાતું જ નહીં, આમ આમ પેલો ઉંદેડો પેટમાં કૂદી હતી આમ.
એટલા માટે જ હેડું મોકલે બજાર તમારા માટે ટીકડી ગોટા લેવા. મને ખબર હતી તમે ભૂખ્યા નહીં રહી. એક તો આ ટરસ્યો છે ને, ટરસ્યો હેરાન કરે છે ગયડો.
પણ પણ ડોશી
રોજ ઉઠી નાસ્તા જોઈએ, હારા હારા નાસ્તા જોઈએ, ચોઈ લાઈન હાલવા.
તને ખબર તો છે મારા તો મારા વારે
મને ખબર હે તમે પેલી બીપી ની ગોળીઓ કરો છો એ, નકર બીપી ઘટી જાય તમારે તો પાછું.
તાણ તાને ભાઈ તકલીફ મોટી છે મારા. પણ
મંગાવી રખવા મત કરો,
હા ડોશી, વાત તો ગમે પણ તું મારી બહુ ચિંતા કરું કેવું તાણ.
કરવી જ પડે કે બંગડીઓ ફોડવાની નથી, હાજી રાખવાની છે.
ના ડોશી, એવું તો કદી ના થાય, એટલી ભગવાન માતાની મહેરબાની છે. મારે હું કહું છું કીધું પેલો દૂધનો પગાર લાવ્યો તો એ કીધું મેલ્યો તો ખરખો પાછો.
હા હા હા, એ તો આલ્યો તો હેડું ના આલ્યો તો કીધું મૂકી દેજે, તો એને મૂક્યો હશે પગાર, મને તો કોઈ ખબર નહીં. આપણે તો કા પૂછપરછ કરીએ, બધું એને જ આલું છું હું તો. દાગીના ગણો કે પૈસા ગણો, ગમે તે બધો વ્યવહાર એના જોડે જ છે મારતો.
ના એ વાત તો હશે પણ ડોશી
છોકરા જેવો જ મારતો, હેડું ના કહેવાય, મારો છોકરો કહેવાય.
હવે તો કમ્પ્લેટ પાછો બધું કામકાજ કરે.
તો બધું કામ કરે ડોહા.
પણ હું કહું છું પાછું કે જોજે પાછી એ આ
હા, એવું ના હોય, તમારા મનના વેમ ખોટા.
ના એમ નહીં, આમ કશું નહીં પણ કે હાલ જોવાની
એ તો બધી રીતે જોયેલું જ છે, એના ઉપર તો વિશ્વાસ છે મને. હેડું નહીં, એ મારો છોકરો છે.
વિશ્વાસ તો છે. હા બીજું અહીં કેટલા રહ્યો
આ આયો જો, એ આવે જો, બસ આવે છે હવે, બસ બસ બસ, હવે ઓછું ઓછું રાખો પેટમાં.
આ તો જે આમ એવું થાય છે ને
આ આયો જો,
પેટમાં જબ્બર દુખાય છે. આ તો જે હલાતું નહીં.
કોઈના ખાલી ચટુકડો છે, ચટુકડો છે. ના ના, ખાવા હારું વારું જોઈએ છે એટલે. આયો બેટા,
જઈને આવ્યો
આ લઈને આવ્યા ચીકડી ગોટા તમારા.
એવું છે? ક્યારનો ગયો તો યાર?
ચાધરમાં જવાનું તાર છે ને આવો તાર.
લેજો, ખાઈ લેજો, આવજો, ખાઈ લેજો.
હા ડીશ લેતા, ડીશ લેતા, ડીશ.
હું લાવું ડીશ લાવું.
ચાધરમાં નહીં જવાનું મારે.
પણ ક્યારનો જતો તને ખબર તો છે કે મારા વાળી ઉઠાવ્યો પેલા નાસ્તો જોવો છે
તમારે નાસ્તો તો મારા ચાધરમાં નહીં જવાનું.
તન. અને પાછો ઉસામપુરથી મારા ડોશીને આ 12 1 વાગવા આવ્યો, હજી લગન વાંચી નહીં. તાણ નહીં ખાધું હજી, છતી ખાઈ લે.
તમે ખાધું જ નહીં?
લેજો તો, લ્યો લ્યો, ખાઈ લેજો, ખાઈ લો, કાઢી લ્યો.
કોઈ નાસ્તો આલે જ નતો તમે?
હા જલ્દી ડોશી, જલ્દી પેલી કરજે, જલ્દી કાઢે.
જબરદસ્ત ઉંદેડા.
તાણે હોય.
હવાર હવારમાં, કારણ કે યોને ડાયાબિટીસ ઘટી જાય છે એટલે.
હા, વારે વારે વહેલા વહેલા તને ખબર તો છે મારા.
લે ડોહા, લ્યો ખાઈ લેજો, અડધો ફટાફટ કાઢી.
આ પેલી ગોળી ગળી હતી?
હા.
આ ડોહા ગોળી તો હવાર ગળાઈ
ગોળી
ચોરી કર.
હતી મેં,
ગળાઈ હતી?
ઓવા.
ઓહો ગળાઈ હતી.
ખાધા પેલા ગોળી ગળી દીધી.
એટલે થોડો બાજરીનો કટકો પડ્યો તો રોટલો રાતનો.
તાણ શું કરે? અરે આ તો નહીં ખાવું, આ શીખું લાગે, મને નહીં ભાવતું.
હા તે ડોહા ખાઈ લેજો અડધો ફટાફટ. અને હું કહું પેલા આપડે તને પૈસા આલ્યા તે ચો મેલે બેટા?
લે.
હવે આપણે તિજોરી જ મેક્યા હતા.
ઓ વાહ.
મેં ક્યાં હતા
હવે
હા, ખાઈ મેં કર
એ તો
કમ્પ્લેટ મેકી દઉં હું તો યાર.
હમ.
હવ
નહીં.
ડોહા પૂછતા હતા ને એટલે. અરે તાર તું જા પેલું બેહો પાઈ દે હો.
બરોબર છે.
લે ખાતો જાય.
હા, કશું વાંધો નહીં. હા, હું ખાઈને આવ્યો, ખાઈને આવ્યો.
હા.
તું કરે નાસ્તો બેટા?
હોવે,
હા.
હા, બે તાને ખાવા.
ના ભરો તમે.
હું પેસો પાતા આવતા.
એ હા.
લે ખા ને કે ધરે જ લાગશે પાછો, હું મોદો પડે પાછો મુઠ્ઠી અડપણ સંથી લઈ મોય.
હવે ગયડા તું ખાતો હોય તો ખા, તારા માટે મંગાય મેં, મારા માટે ના. તું મરવા પડતો તો એટલે
હા રે, અમે શાંતિ જ થાય પેટમાં.
લઈ આલું તોય આમ પેલું.
વતેરું બેરામ થતું રે ટીકડી પાણી તો બે વતેરે પાછો આવી ગયું કમ્પ્લીટ. હમ. આ રોજ ટેવ નાસ્તો કરવાની. અને ડોશી શું થઈ? એ ઘરમાં થઈ છે. આ તો બધો નાટક છે, આ તો નાટક છે, બધો નાટક છે. ડોશીને શું ખબર છે કે ડોહાને પેલા ગોળીઓ હની ચાલુ છે? એ તો ગોળીઓ પણ મી શોખ, એ તો વાઠા વાઠા નાખી દઉં છું, પણ આ તો બધો ખાવાનો નાટક છે. એ દવા તો એને દવા નહીં, દવા તો મારા હેરે દવા છે. સવારે ઉઠું ને આ જોવે એટલે ડોશીને હું કંકોળા ખબર પડવાની છે? એવા ડોશીના મનમાં કે ડોશીને આ ડોહાને તકલીફ થઈ નહીં, આ પેલી એ નાસ્તા પાણી અત્યારે હોગે છે, પણ ડોશીને જો ખબર છે. અને પાછી એક નંબરની કંજૂસ, કંજૂસ માની કંજૂસ. તાણે રૂપિયાની સારા જલ્ય કરે, રૂપિયાની સારા જલ્ય કરે. તાણે હવે જોઈને વાળું તો ડોશીને શું ખબર પડે? તો રોજ નવું નવું, એક દાડો ગોટા, એક દાડો પાપડી, એ બધું નવું નવું. અને પાછું ડોશીને કંજૂસ એક નંબરની છે. અને પાછું ઓછામાં પૂરતું કંજૂસ એક નંબરની છે. એને પાછું પહેરવાનું ઓઢવાનું ટાઈમ થઈને લાવવું હોય ને ગમે તે કરે, છેવટે મારા જોડે ઝઘડો કરે, ઝઘડો કરે, પણ એના હાલા ને ઘાઘરા ને એ બધી એ લાવે. મને આમ 20 રૂપિયા બીડીઓ ના નહીં હાલતી, રૂપિયા બીડીઓ ના નહીં હાલતી. હું ભરતી તો નહીં, રોજ ખાવા તો મળે છે નવું નવું પાત્રો બાત્રો. હું તો ડોશીનું મહત્વ કોમ કરી દઉં બાદ જેવું આમ જેમ.
અને અત્યારે જો કે આ સોણનું બોણ ભરવાના વારા આયા છે. બાજા રાખે કે ના રાખે, આ સોણ ભરવા પડે, શું કરે? આ સોણ ભરવા પડે અને પૈસા લઈ ગયા છે વીઘોમાં વીઘોમાં.
આ હું કરું છું જનોબા? અરે જનોબા, શું કરો છો?
આ કોણ ભરું ભાઈ?
કેમ આવા દાડા આયા તમારે?
આ દાડા આવા આ શું કરે?
અને શું જો તાર ભાજ્યો?
ભાજ્યો જો છે, વિવાહ છોકરાના વિવાહ હતા, પૈસા લઈને જો છે.
હા.
તાણ.
પૈસા લઈને જતો રહ્યો છે?
ઓવે, તે કે આવું છે વળતો નોમો ફોન નહીં ઉપાડતો કે આવતોય નહીં.
હા.
તાણ.
તે બોલાવીએ ને ભાજ્યાનો.
ભાજ્યો કહું છું નહીં, તમારે મેં વાત કરું છો. આ પેલા મને સોણ બોણ નાખી દેવા દો.
હા, તે નાખી દો હળો. પણ તમારા આવા દાડા આયા છે, મને નવાઈ લાગે છે.
લેવડો, પાણી બાણી નહીં પીવું?
હા હા, તે પી હળો.
પાણી બાણી પીએ હેડો.
લે હળો.
તો વાત કરું છે સાહેબ.
શું છે કયો તો ખરા તે.
હવે એમાં તો હું કહું તમને?
કેમ?
તાણ.
ગમે તે હાલો ખટક્યું લાગે છે હો.
પાણી બાણી પીવું છે તમારે?
તમારે
તાણ હું પાણી બાણી ભરતા આવું.
હા, ભરતા હો તાન. હા, જેનો બસ સોણ ભરતા હતા, આ નવાઈ લાગે છે મને આજ તો. હા, કોઈ ગરબડ તો લાગે સારું.
લે પાણી બાણી પીવો. હાલો, એ તો મારા તો જેટલું કોમ હજી પડ્યું છે.
કેટલું કોમ છે તે?
હા,
તે કોમ જ હોય કે ભાગ્યાને ગાડી મેળ્યો છે ને?
વાત હોભળો તો ખરા.
હા.
બાજા કાઢી નહીં મેલ્યો.
તાણ
બાજો યાર મારું રાયતું કરીને જતો રહ્યો છે.
ના હોય.
તાણ.
હા.
છોકરાને કે વિવાહ કરવા કે 1.5 લાખ રૂપિયા આલો ને આવું કે આ બધું ખેતીનું બધું હું કર્યો અને આ સોનનો પણ ઉધર રાખેલો હતો.
હા, તે તમારે એટલો બધો વિશ્વાસ મેકાય તા ને પેલા પેલા.
હા, પણ મને હું ખબર કે આવું રાયતું કરીને જતો રહે.
અરે અત્યારે વિશ્વાસ ના મેલાય યાર.
પણ હું તો બધુંય ના હાલતો.
હા.
તાણ.
અને તાન તમે અઠવાડિયા પહેલા તો મને ભેગા થયા હતા, તે કહેતા હતા કે હારો છે ને ભાજ્યો મારતો.
હારો હતો પણ એ કે વિવાહ વિવાહ પટી જાય એટલે આવું.
હા,
પણ હવે તો એનો ફોન નહીં લાગતો.
એ દાડા તો તમે આમ શું કરતા હતા? હા,
હવે આપણે એનું ઘર તો જોઈ નહીં, શું જવાનું બોલાવા?
તે ફોન કરો, ફોન નહીં.
ફોન નહીં, એનો ફોન જ નહીં લાગતો.
હા, તે પણ આવો બધો વિશ્વાસ ના મેલાય યાર તમે.
તાણ. ફોન લગાવો પણ ફોન તો સ્વિચ ઓફ જ બોલે છે.
હા,
એટલે હવે તો
ભાજ્યો ને ભાજ્યો તો પૂરેપૂરો વિશ્વાસ ના મેલાય, ખબર પડે છે?
હવે હારો કરી બેઠા એ કરી બેઠા, પણ હવે બાજુ જોવા જ ના, હાથે ટોકર ઉપર છે ચાલે.
વાત સાચી છે.
આ ઘેરમાં હું તો કહેતોય નહીં.
લેવાડો તા, હું નીકળું તાન.
બેહો કે નહીં બેહું?
ના, હવે નહીં બે હું, હજી મારા કોમ છે તું. હો.
કે મારે ત્યાં પેલું કામ છે તે હું પછી બાકી છે મારે.
હા હળો.
તાર બાર લાવવી પડશે કે બેહો બોલે.
હા.
દાંતેડું એ બસ શું પડી છે? આ પાજાનો વિશ્વાસ કર્યો ને એમાં તો આખું ઘર ખોયું છે. મેં તો મને તો આમ આ બધાનું એવું છે રીતે પૂરું કર્યો. મને તો એવું થાય છે કે હા ના ના વીઘો જમી અમે લેવી પડશે એવું લાગે છે, પણ પેલા મગજિયાનું પૂરું કરવું પડશે મને.
એટલે આ શેના પૈસા અડ્યા તો?
હા, એ તમારે ચાલે.
હું તમારા ઘરમાં આવતો હતો ને,
હા,
આ પોટી બોટી મેં લો ને હું કહું છું, એટલે પૈસાનો વાયદો કરે તો એવું કરવાનું છે.
શું કહેતો, પૈસા હાલવાના છે ને?
તે ઘર છે કે બેસી માર્યો
ઘર પડ્યો છે, સ સ પડ્યો છે.
તે આ પૈસા હાલવાનું કરો કે પછી આ સારનું પડી મેં તું પૈસા હાલવાનું કર, મારે હાલ જરૂર છે યાર.
પણ તમે પૈસા, હા, અરે હારો હારો પૈસા લેવા આવ્યો છે ને પેલો ભાજ્યો તો મારું રાયતું કરીને નાહી ગયો છે.
તાને
શું કરું?
મારે ચાલે એવું નહીં છે ના ભાઈ, તમારો વાયદો 2 મહિનાનો કર્યો તો નહીં, હા તો 12 મહિના વીતી ગયા એમના એમ તો.
તમારે કરી આલું હેડો પૈસા, બે દાડામાં કરી આલું પૈસા, બે દાડામાં કરી આલું તમે પૈસા, બે દાડામાં કરી આલો.
હા હેડો કરી આલ જેવું કીધું.
હા હા.
આયરો શીખા હેડું શીખા સો આ ભૂંચવા ચો સો પૂંખા છે એ જ ખબર નહીં પડતી. ડોહો ના ના ડોહો બે બાજરીના રોટલા કરી જ મારા માટે બે બાજરીના. અરે લેટવો છે, એક નંબરનો લેટવો છે ડોહો. આ બાપડો ભૂખ્યો ના થાય. આ જોજે કેટલા વાગે, 2 વાગે, 2 વાગે મોકલી મને ભાત લઈ. શું કરવું એ ખબર છે. હેતરમાં છે, જવા દે આગળ પેલા જૂના હેતરમાં પૂંખતો હે.
થોડી એ શિખર શાણા આવશે, ભૂખ લાગી છે બરાબર. આ ઘઉં પૂંખી પૂંખીને થાક્યો બોતો.
અલે શેલ્યા, અરે શેલ્યા,
હા શેઠવાણી,
અલ્યા કેટલો મર્યો છે તું એ તે.
આ હેરો એકડા 2 વાગ્યા ખબર નહીં પડતી.
હા, હું તો પડી હોત મારા રોયા મરી જા કે મરી જા એટલે બધે કોમ નહીં.
દાદા ભાત લઈને આવતા કાઠું પડે છે કોઈ શિખર.
ના ના, મને ભાત લઈને કાઠું નતું પડતું. આ ડોહો જોકો આ કરી રહ્યો છે એમ લેઠો. બે રોટલા બાજરીના ખાઈ ગયો, બે રોટલા.
તે શેઠ ના મોકલાય.
હું મોકલા.
ચાલ અહીં પેલો ટ્રેક્ટર વાળો આવ્યો નહીં.
હા લેજે, હું તો થાકી ગઈ. કઢી લાઈ, રોટલા લાઈ, મરચા લાઈ તરેલા.
બસ કળી ખાઈ કઈ અડી કઢાવસ બનતા એ તો.
ભાઈ કાઢવી પડે, કાઢવી પડે, હું કરીએ? હું તો પડી એટલી. કેટલું બાકી છે કેજે, કેટલું બાકી તારા હજુ?
આ થોડું બાકી છે, પેલો ટ્રેક્ટર વાળો એટલી વાત જોઈ રહ્યો છું.
એવું છે એમ?
ચાલ શેઠ ના મોકલાય
તારો શેઠ તો ખબર નહીં તને લેઠવો છે. બે બાજરીના રોટલા અને દૂધ કટોરો ભરીને પીજો.
એવું?
આ મેં કીધું ચોકો પેલો છોકરો ભૂખે મરી જાય હેતરમાં. કે ના હું તો ના જઉં ડોઈ, એ મારી બીપી ની તકલીફ છે તે.
2 વાગે ખાવાનું આવતું ટાઈમ
હું મર્યો હોત તો સારું હતું તે, મારો શાંતિ થાય.
ભૂખાય પડી જાય એવું.
ભૂખ લાગી ખાઈ લેજે હેઠે.
2 વાગ્યા શું કરે?
અને હું કહેતી હતી તું ખાઈ લે અને પેલા બોરે પાણી ભરતા જ તરસ લાગીશ ભાઈ.
શું કહેતો હતો? એવું આઈને કહું તાર.
ઓ જા આઈન ખા, હો આઈન ખા, આઈન ખા.
હારું.
અને પછી હાય બાપા કંટાળી જાય. આટલું હેતરમાં હેડીને આવી ને એમાંય તાર ટોટિયા દુખવા માંડ્યા. જૂના ઘઉં આલ્યા તે પોર તો જબ્બર થયા તા, જૂના ઘઉં આલ્યા તા તે. ઊણ તો થાય તો થાય, થોડા હળ્યા છે પણ તોય થશી તો ખરા. એ જટ આવજે.
દીકુભા તો જાય. દીકુભા તો ઊંઘી ગયા. દીકુભાઈ તો ઊંઘી ગયા. દીકુભાઈ, એ દીકુભાઈ, લે દીકુભાઈ,
લે હું છે?
કેમ ઊંઘી ગયા છો
લે ઊંઘ્યો તો હતું કે આ બધા તાના ઊંઘ્યો તો ખાઈને હવે કીધું થોડી વાર આડું પડું તે.
ખરા બપોરે?
હું હતું કે કેમ હતો
હા, આવે તો કીધું હવે મળે જીજો નહીં એટલે જી આવું કે થોડું કોમ હતું ને.
ઘણા દાડે, કેમ હતો ઘણા દાડે આમ કદી ના આવતા, કદી આમ લોકો કઈ કદી જોવાય ના આવતા ઘરમાં.
ના, આજે તો ઘેર હતું ને થોડું કોમ હતું એટલે કીધું લાવ દીકુભાઈ ભેગો થઈ આવું.
એવું છે?
ઓહો,
હું કોઈ એમને માં તો કે બદલામ જઈએ.
ના ના, ઘેરથી જ આવ્યો છું.
ઓહો, ઘેર છે એટલે એમને માં આવે.
ના ના, એમને એમ નહીં આવ્યો, થોડું કોમ પડ્યું તમારું.
અરે તારા વળી હું કોમ પડે? તારા તો તારો દલાલી છે મારા જેમ, તારા હું દુઃખ છે?
અહીંયા મારે થોડી પૈસાની જરૂર પડી હતી.
એટલે છે તારા પૈસાની જરૂર પડી?
અત્યારે તો પડે
ઘેર ઘેર બધી બોર છે, જમીન છે, અને તું કે પૈસાની જરૂર પડી છે એટલે?
એટલે થોડું પૈસા વપરાઈ ગયા હતા, એક જગ્યાએ હાલ દીધા હતા તે વપરાઈ ગયા હતા એટલે કીધું તમે આલો પછી તમને હાલ દેવું પાછા.
હા, તે છેલ્લા જરૂર હતી?
મારે જો 1.5 લાખ જેટલી જરૂર છે.
ઓ બાપ રે, 1.5 લાખ! લે પણ એટલા બધું સારું પૈસાનું એટલું તો કોમ કાઠું સારું.
કરી આલો, કરી આલો, પાછા હાલ દેવું. એ તો મારા પેલું પાક છે કા, આ રાયડો ને વાવ્યું છે તે પાક છે એટલે પાછા હાલ દેવું.
નો પણ જો હાલવા ના નહીં, જો મા ભાઈ ખબર જો તું ગોમનો આલ્યું એ મને વિશ્વાસ હતો બરોબર, પણ જો પછી મને ટાઈમ તો પાછા હાલવા પડે પછી.
હા હા, બોલો. ના ના, હાલ દેવું એ તો.
હાલવાનું તો ના નહીં, પણ છે ને ટાઈમ પણ પાછા પર તારા હાલવા પડે.
ના, હાલ દેવું. મારે હાલવાના છે કે એક જગ્યાએ હાલવાના છે.
હા,
એના મગન કરીને પૈસા એક મગન એ મારે લીધેલા હતા તે હાલવાના છે.
ઓ એવું છે.
ઓહો,
હા, તે હાલવું હતો ને પૈસા તો મને ટાઈમસર ભાઈ પહોંચાડવા પડે.
ના ના, હાલી દો.
નકર તારી પૈસામાં છે ખબર છે, પૈસાનો લીધા પર ખાલી ખોટો સંબંધ બગડે. આ તારે
એટલે એમાં તમને ખબર નહીં એમાં શું થયું છે, શેમ લેવા પડે છે મારે
પછી કહું ભાવ હું હા હેડો છે જરૂર હતી.
1.5 લાખની.
હાલો ઘરમાં જોયું છે એટલે જેટલા પડે એટલા હાલ લઈ દો, પછી તો પછી હું પોકાડ્યો. હો હવે આવો હું.
હા, લેતા હો ને. એ હા
હા હા
હા, વળી દીકુભાઈ વળી પૈસા આલે છે તે આપણો કોમ બની જાય, તે એકનું દેવું તો પૂરું થઈ જાય. નકર અત્યારે કોઈ હાલતું નહીં, અત્યારે તો કોઈ કોઈ ભાઈને વિશ્વાસ કોઈ કરતું નહીં. હા વળી બોલો દીકુભાઈ,
લ્યો હાલે હાલ તો આટલા પૈસા છે, હા લાખ રૂપિયા છે હાલ તો.
કેટલા છે?
અને લાખ રૂપિયા છે હાલ. એટલે ખેતરમાં બધું ડોસી જાય છે ને તેમાં આવે ને એટલે પછી બીજા મેકલા ઉપર.
ઓહો,
હો, અને તમારી મથમણી જરૂર પડી, મારું કહેવું છે કદી નહીં ચમ
તમારે હું કહું હવે કીધા જેવું જ નહીં મેલો કે ચાલ.
તો પર રવા દે, નહીં કહેવું તને નાખી દાજી તાર પર તાર બીજું તું કહું કે હા
મારા ખરું ને ભાજ્યો રાખે તો ને મારું કરીને જતું રહ્યો છે.
ચમ હું કરી લે ભાઈ ભાજ્યો.
વિહોમાં છોકરાના વિહોમાં 1.5 લાખ લઈને આવી ગયો તો એના લીધે તો મારા આ બધું આમ કરવું પડે છે.
એટલે એવું ના તું એમને હું પેલો ગપ્પો મારે છે.
આ ના મળતું હોય તો પૂછી જો પેલા મગનભાઈ ને.
હા
તાણ
એવું છે,
એ અહીંથી લઈને આલેલા હતા.
ઓ બરોબર.
લેણો હું જઉં તાન.
બરોબર હાર હાલો.
હો એ હા.
હા, આ જો અત્યારે આ ભાગ્ય ઉપર વિશ્વાસ ના રખાય, ભાગ્ય ઉપર વિશ્વાસ ના રખાય. એક તો અમારા ડોશી રહે ને, આ ડોશી હવે પેલો ભાજ્યો રાખ્યો છે, એને લાડપાળ કરશે ને બધા વ્યવહારનું બધું એને હંપી દીધું છે. દૂધનો પગાર આવે તોય લે છેલા મિલજે, કોમથી જોથી પૈસા લે છેલા મિલજે. હા, ભાજ્યો ભાજ્યો ભાજ્યાને રાખ્યા જેવો નહીં. આ ભાજ્યો વિશ્વાસ ના રાખો આમ તો હોય ગમે તે પણ ભાજ્યો બહારનો, ગમે તે પણ ભાજ્યો બહારનો છે તો વિશ્વાસ તો ના રખાય. જોવા જઈએ તો આ વિશ્વાસ આ બસારા બસારા કેટલી ખૂટ પડી. પેલા શેના બસારા આવું કરાતું હમ એ બસારો સારો જોઈને આવ્યો હો ભાજ્યો, અને એ કઈ શોથી એવો ભાજ્યો મળ્યો. તાણ વિશ્વાસ ના રખાય. નક્કી થઈ ગયું, નક્કી થઈ ગયું.
જોરદાર, હું તો એમને જેમ તેમ ના બનાવું, ઘી નાખી ના લેલું.
એ આયો બાળો
એવું
ઓહો, કઢીમાં તો ઘી નાખ્યું તું તાર માટે.
બાળો
જોર બધા ખાય બરોબર પેઠવાની
બાળો
તારા તે બે, તું બે, હું પાણી પર લાવું. હો બે.
પાણી ભાઈ બતાવો.
હા બે બે બેટા, હો બે. હા,
તો ટ્રેક્ટર વાળો ના કરતો પટી જતો શાળા બંધી નાખો.
સાઈડે બંધી જાય તો બધું પતી જતું કરે, પણ
આ શેઠે હરખું કીધું જ નહીં.
તો નોમ જ ના લેવાનું.
બેઠા બેઠા ઘેર રોટલા જ ખોલી નહીં.
તો
ઊંઘું તો એટલી કર.
પાણી નહીં પીવું બેટા?
હા, પાણી લેતા આવતા તો.
પાણી લાવો તમારે.
હા, ટ્રેક્ટર વાળો ના નાખે કે શાળા બંધ થઈ જાય તો બધું થઈ ગયું હોત. પાણી લાવજો.
એ લાવું, પાણી લાવો ને બેટા. લે પાણી પી. થાકી જ્યાં બનાવું તાર માટે ખા.
એ ઉભો થા, લે તારો ઠેલો કર, ઉભો થા,
હું પણ હું
આ તો મારો ઠેલો ના.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હું પેલા કોકા એમને હું આમ ઊભો થા, આમ રે. હું પેલા કો હું કર્યું એને એમ કેજો.
તને ડોશી ખબર ના પડે, ઊભી થઈ, ઉભો થા. આ ઠેલો પકડ નહીં, હેડવાન કર.
પણ એને હું કર્યું ડોહા, એનો હું વોક બાપડાનું કેજો.
અરે આમ તો હજુ મારા શું કેવું,
હાલ હેતરમાં યાર ઘરે બેહવા જ દ્યો.
આટલું આટલું કોમ કરે છે એમ કો તમારું, નકો કોઈ કોમ ના કરે.
ઉભો થા, ઉભો થા, મોસામારી ઉભો થા તું.
રવા
આ 2 વાગે તારે ખાધું છે.
તો
હો ખાધું બે વાગે ઉભો થા.
પણ કો તો ખરા, મોઢામાં ફાટક, મોઢા મગ છે ખુ તમારા.
તાણા જો આ પેલો આ રહ્યો ને ભાજ્યો લાવ્યો તો પેલો હું નામ ચન્યો.
કોણ? હા.
તે ડોશી તને હું વાત કરું, હમણાં આપણા ઘેર આવીને ગયો રહ્યો. તે એને પેલો ભાજ્યો નતો લાવ્યો, એટલે ભાજ્યો હતો ને એનો બચારાનો ચોકથી એક જરૂર હતી એને ભાજ્યાને, તેને બચારાએ આ દયા દયા ખાઈને બચારાએ આલ્યા પૈસા ભાજ્યાને.
ઓવ. હા. હા. તે આલવા જ પડે કે તારું કરવા રાખતા એ ભાજિયા ભાજિયા રાખે તો પૈસા આલવા પડે, મફત ના રે.
પણ પેલી વાત તો હોભર, એમને હું ભા ભા કરી એમને એમને તાણે ખબર છે તકલીફ છે મારે દીપીની, પણ તે ભાજ્યો છે ને જતો રહ્યો છે પૈસા લઈને.
તાર બંધ તો બીપુ ઘટી જાય, માપમાં બોલો. હા તે.
હવે મારું એમ કેવું છે કે ભાજ્યા ના લ્યા, ભાજ્યો કે આવે ને તે બચારો આમ નિરાશ એવો થઈ ગયેલો ને તે ના પૂછ્યા નિરામાં શું કહેવાનું.
હે. હા. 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 હા.
અમે ભાજ્યા પર ડૂસી વિશ્વાસ ના રખાય.
તે પણ ડોહા, આ તો મારા મોમાના મોમાના કાકાના કાકીના ફયે મોકલ્યો છોકરો,
છોકરો મેં એ વાત સાચી ને ભાજ્યાની વાત સાચી છે ડોશી.
ઓળખી તો હશે. અને એ તો ઓળખી તો નહીં હોય ડોહા, પેલા તો ઓળખાણ પૂછવી પડે, શિયા ગોમનો સ, હું સ, હું નહીં, એનું ફેમિલી લઈને રહેશે કે એકલો રહેશે કે લોફર છે કે બધું પૂછવું પડે. એમને ડાયરેક્ટ ઘરમાં ગાલી દે છો મેરા આ કોમ આપણે એમ કહીએ કે આપણો કોમ છે, બરોબર?
હા
એ પછી ઘરમાં ગાલી દઈએ કે ના ના ભાઈ તું આય મારું કોમ કરી, કોમની લાલચ ના રખાય આટલી બધી ડોહા, હું એમ કહું છું પૂછવું પડે પેલા.
પણ હું કહું મારી વાત સાંભળ
અને આ તો મારા મોમાના છોકરાના મોમાના કાકીના છોકરાના ઈવન મારા ફઈએ મોકલેલું છે.
એવું છે, પણ હું કહું વિશ્વાસ વાત સાચી, પણ નોકર પર જાદો વિશ્વાસ ના મેલાય ડોશી.
ચો છે, વિશ્વાસ રાખવો પડે. હા,
આ પેલા વિશ્વાસ મેલે તો એને પગાર બગાર બધું વ્યવહારનું બેવહારનું બધું એને હુંપી હતું. અને આ તો આ કાલ દાડા સીધા નાહી જાય તો શું કરશો?
પણ આપણે તો એવું કરે એવું નહીં. ના ના, ત્યાં વિશ્વાસ ના હોય ચાવી લઈ લો એની જોડે લ્યો, પણ એને નહીં જવા દો.
અને ડોશી પાછું તે તાણ એ વિશ્વાસ ના રાખાય, એમને વેર પર વિશ્વાસ ના મેલી દેવાય, એ બધો વ્યવહાર આલી દેવાય.
મારા છોકરા જેટલે
આ તું તો બધો વ્યવહાર ના લે, ચાવીઓનો તિજોરી પેટીની ચાવીઓ
હવે નહીં આલું લ્યો, કોઈ કેવું છે?
તાણ
લઈ લો ચાવી એના જોડે, ખટકતી હોય તો. અલે ચાવી આલ દેજે, ચાવી આલ દે,
ચાલ લઈ લે
જો તારી હાલ દઉં.
ચાવી આલ દે. લ્યો,
લે ચાવી.
નથી જોતી ચાવી.
જતો રહો ઘેર હું.
પણ હું કરું
ના બેટા નહીં જો, હું કરવા જવું? આ શેઠ તો કીધે જાય, એવું કંકોડાને ખબર પડે શેઠ ના.
આ શેઠ કી છે. જો ના પો હાથો હું ઘેર નાઈ જાઉં પછી.
ના ના હોતો નહીં તો. હા, હવે બોલતા ના. અમારે મારથી કોમ નહીં થતું, મારા ધ્યાન છે.
હું બોલતો
ઓ બાપા દુખાય છે. હો ના બોલતા ડો. હા, હું કહેતી હતી લે જે પેલું માટલું ભરિયાલ છે એટલું.
હા.
આ ડોશી માનતી નહીં. હજી તો પેલા પેલા બચારાનું પૈસા લઈને તો હજી તો હા ખાતી નહીં, હજી તો કે ઘરમાં ગળો પણ શું ઘરમાં લઈને આમ ખવડાવી છે, ખવડાવી છે. વિશ્વાસ એમને મેલી દેવાતો હો માના ઉપર તાને. આ તો હું નક્કી, આ તો હું નક્કી શિયા ટાઈમે જતો રહો.
કે ટાઈમ તો કોઈ નક્કી ના રખાવાનું તો તાને આ તો હોય તો મોમાન છોકરો છે તે ફટને ના આય આ હેડે લઈને હેડો હેડે આવ ખવડી આવ. હા, તાર ડોશી મારા મોનતી નહીં, ખરાબ મોની ખરાબ છે. તો લોક હા જોજે આ મને આ તા પેલી ખવડાવતી ને.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.